મહેસાણામાં આવતીકાલે યોજાનાર એર શોની તૈયારી. આકાશમાં સૂર્યકિરણ એરોબેટિક નામની ટીમની પ્રેક્ટિસ. સૂર્યકિરણ ફાઇટર જેટના આકાશમાં દિલધડક કરતબ. મહેસાણામાં પહેલીવાર યોજાવા જઈ રહ્યો છે એરોબેટિક એર શો. કાલે સવારે નવ વાગે મહેસાણાના એરોડ્રામ પર આ એર શોનું આયોજન કરવામાં આવ્યું છે. તો મહેસાણામાં આવતીકાલે આ એર શો યોજાવા જઈ રહ્યો છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હારૂન ફોન લાઈનથી જોડાયા છે. હારૂન, આવતીકાલે એર શો થવા જઈ રહ્યો છે મહેસાણાની અંદર, કયા પ્રકારની તૈયારીઓ?
મહેસાણા શહેરમાં આવતીકાલે એર શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આકાશમાં સૂર્યકિરણ એરવેટ ટીમની આજે પ્રેક્ટિસ હતી ને મોટી સંખ્યાની અંદર જે વિમાનો છે તે આકાશમાં ગસ્ત લગાવતા જોવા મળ્યા હતા. મહેસાણા એરોડ્રોમ ખાતે એર શોની ઐતિહાસિક સર્જાશે, કારણ કે મહેસાણા ખાતે આ રીતે પહેલી વાર એર શો થઈ રહ્યો છે. સૂર્યકિરણની ટીમ દ્વારા આજે પ્રેક્ટિસ કરવામાં આવી હતી. જો કે ચોવીસ ઓક્ટોબર સવારે નવ વાગે એર શો જોવા મળશે. મહેસાણાના આકાશમાં વિવિધ કરતબો જોવા મળશે.